જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે મારુતિ ઇકો ગાડી જોઈ રહ્યા છો, આ વેચવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આપણી ચેનલ પર નવા આવ્યા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા આવા જૂના વાહન વિશેના વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. આ વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, એક સારી કોમેન્ટ કરી દેજો. તમે આ ઇકો ગાડી જોઈ રહ્યા છો, આ ગાડી વેચવાની છે, એકદમ ન્યૂ કન્ડીશન છે. તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો. આ ગાડીના મોડેલ વિશેની વાત કરું તો 2022ને સાતમા મહિનાની આ ગાડી છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ફૂલ જવાબદારી સાથે આ ઇકો ગાડી વેચવાની છે. ઓનર વિશેની વાત કરું તો વન ઓનર ઇકો ગાડી છે. પેટ્રોલ પ્લસ સીએનજીની અંદર તમને આ ઇકો ગાડી જોવા મળશે. કંપની ફિટિંગ સીએનજી છે એવું આ ગાડીના માલિક જણાવે છે. કિંમતની વાત કરું તો 6,20,000 છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. અત્યાર સુધીમાં આ ઇકો ગાડી 68,000 કિલોમીટર ચાલેલી છે. ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. એન્જિન પાવરફુલ, ગાડીમાં કોઈ ફોલ્ટ નથી, સડો પણ તમને ક્યાંય જોવા નહીં મળે. શોરૂમ કન્ડિશનની અંદર તમને આ ટીપટોપ કન્ડિશનની અંદર તમને ઇકો ગાડી જોવા મળશે. વીમો શરૂ છે એવું આ ઇકો ગાડીના માલિક જણાવે છે. ચારેય ટાયર નવા નાખેલા છે એવું જ આ ઇકોવાળા ભાઈ જણાવે છે. આ ગાડી તમને રૂબરૂમાં ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ઇકો ગાડી તમને પ્રોપર ભાવનગર જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ ઇકો ગાડીની ખરીદી કરી શકો છો. શોરૂમ કન્ડિશન છે, ફૂલ જવાબદારી સાથે આ ઇકો ગાડી વેચવાની છે. તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, એકદમ ન્યૂ કન્ડિશન છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. કલર કંપની કલર છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર 9601554184, આ ઇકોવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, એકદમ ટીપટોપ કન્ડિશનની અંદર તમને જોવા મળશે.